જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ઘણા દિવસે વ્લોગમાં આવી ગયા છીએ. ખબર નહીં દરવાજે કોક આવ્યું હો. આવો કિંજલબેન. અને મિત્રો, ઘણા દિવસે એટલા માટે વ્લોગમાં કે હમણાં દિવાળી હતી અને આપણે બી ટાઈમ હતો નહીં વ્લોગ બનાવવાનો, એના હિસાબે. તમે વિચારતા હશો કે સીધો ઊંઘ્યો છે. ઊંઘ્યો નહીં, સીતાને સીધાને આપણે કબજિયાત બહુ જ રહો મિત્રો, તો એના હિસાબે સીધો રોતો હતો એટલે અહીં ચોટી ગયો મારો દીકરો. અને વાઘબા ભેગું શૂટિંગમાં જવું હતું ઈવોને, પણ આ વરસાદનું વાતાવરણ છે, 2 દિવસથી તો સખત વરસાદ ચાલુ જ રહે થોડો થોડો, વાતાવરણ પણ એટલું ઠંડુ થઈ ગયું હોય તો ઘરમાં જ રહેવું પડે. અને રાત્રે બી આમ જબરજસ્ત ઠંડી લાગતી હોય છે અમારે તો. અમારે નહીં સીધા હેને બેટી? હા, કેસમાં છોકરો. તો મિત્રો, કામ બધું જ પડ્યું હોય, પછી કશું કામ કરવા દેતા નહીં. આપણે જમવાનું બનાવવાનું છે ને બધું પડ્યું કામ હજુ તો. તમે જુઓ તો થા રાગ રાગ કામ શીખો બતાવજો. સીધું હાય <laughs> બતાવ બતાવ. તો મિત્રો જો સીધા હે ને પપ્પાને એક્ટિવા પાનું લઈ લીધું છે. નહીં સીધા, શું લીધું બેટા? હા. તો ચલો મિત્રો, બને રહેજો અમારા વ્લોગમાં, મારા દીકરાના વ્લોગમાં. મારું ડાયું ડાયું છોકરું છે, પાછળ વન ટ્રેક્ટર પડીશ જો. હેન બાબુ, તાતા કર દો, તાતા કર દો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ કહી દે. આપણે જો ખાટલો અંદર ઊભો કરે છે, બહાર વાતાવરણ ખરાબ છે એના હિસાબે થઈ. અને આપણે સીધા મિત્રો મસ્ત મજાના આપણે ઝાડવા વાવી દીધા છે અહીંયા આગળ. જો આ તો સુકાઈ ગયું છે ઝાડવાઓ ખાસા. હું બીજા નવા પ્લાન્ટો વાયા છે આપણે. અને અહીંયા આગળ શાકભાજી બી આપણે નવું વાવીશ. જો અહીંયા આગળ ફૂલોના આપણે રોપ કર્યા હી. અને વાઘબાનો મેસેજ આવી ગયો તો વિડીયો કોલ કરશું. જો આવી ગયો વિડીયો કોલ, તો ચલો બને રહેજો મિત્રો. આપણે વાઘબાનો ફોન આવી ગયો હતો એટલે ઘરમાં આવી ગયા હતા. શીતલા જોડે વાત કરી હતી ને એના હિસાબે. અને જો આપણે મસ્ત મજાના ફૂલો વાયા હતા મુએ, તો બધા જો સજ મસ્ત મજાના ગુલાબ હતું અહીંયા આગળ, હસુ અને ગટુ. અને મિત્રો, અહીંયા નીચે શાકભાજીને એવું બધું વાવીશ, પણ હાલ તો વરસાદના હિસાબે મેં મૂકી દીધું છે અહીંયા આગળ. આજે કચરાવાળા ભાઈ આવ્યા નહીં, તે બધું એમની પડી છે આપણે. અને હા, તો અહીંયા આગળ આપણે ફૂલોના રોપ કર્યા હી, જે કોકોપીટ આવે ને એના હિન આપણે રોપ કર્યા હી. થાય તો ખરું. અહીંયા આગળ જો નાખીશ કોકોપીટ આપણે અને આની અંદર મસ્ત મજાની નાની નાની કોથમીઓ થઈ હોય. કોથમી વાવી હતી ને ધાણા તો થયા થોડા થોડા. આ બી બહુ મસ્ત થઈ ગયું છે. અહીંયા તો ફૂલ આવ્યા છે, જુઓ. હા ને. તો આપણે મિની મિની બગીચો, વિપુલભાઈ.
હાય, હેલો, કેમ છો?
અને વિપુલભાઈ એમને ઘણા બધા ફૂલો વાઈને મૂક્યા છે જો પારી ઉપર. અને જુઓ, ઈવાને બી મસ્ત ગુલાબ વાઈ સાઈડમાં.
કે હાય કે
સીધા બોલાવજે.
હાય.
સીધો તમારે કશું કામ કરે. અને મિત્રો, જો વાતાવરણ વરસાદનું છે તો અમારે અહીંયા આગળ જોઈ શકો છો ને, અહીંયા જો સવારમાં વરસાદ ચાલુ જ હતો. અત્યારે હાલ બધું પલળેલું છે એટલે બાળકોને બહાર ઠંડા મુકાય નહીં. અને ફૂલો સાપડા બરાબર. તુલસી માતા હુકી ગયા છે. આમાં થઈ જાય. અને બચ્ચાઓ આપણે આપી દીધા મિત્રો, કેમ કે 2 દિવસ પહેલાં આપણા ઘરમાં મતલબ બચ્ચા હતા, તો અહીંયા એસીની અંદરથી જે એર મતલબ હાફ જેવું કંઈક આવે ને ખડચિતરું, એ એસીમાંથી પડ્યું હતું મિત્રો. તો આપણે બચ્ચા આપી દીધા છે. બધા એવું કહેતા હતા કે, તો મિત્રો, બધા એવું કહેતા હતા કે બચ્ચા હોય ને મરઘીના બચ્ચા હતા ને, એના હિસાબે કે હાપને એવું આવે એને ખાવા માટે, એટલે આપણે બચ્ચા આપી દીધા. જ્યાં લાવ્યા હતા ને એથી આપણે આપી દીધા, કેમ કે આપણે ચિત્રજ્ઞાનો હો અને આપણા સોફાના ને બધાના નીચે બેસી જાય હાપને એવું, તો આપણને ધ્યાન રહે નહીં, તો પછી શું કરવાનું, કરી જાય તો. અને મારા બધે મતલબ હાથને એવું નાખતો હોય, એસીના હિસાબે આપણે બચ્ચાઓ આપી દીધા છે, નહીં સીધા? તો મિત્રો, હું તમને એવું કહેતી હતી કે એસીની અંદરથી હું, અમારા ઘરે મહેમાન આવ્યા હતા અને હું એસી ચાલુ કરી, તો એસી ચાલુ કરીને એની સાથે જ એસીની અંદરની જે પેલો પંખો હલ્યો ને તો નીચે પડ્યું. હું જોડે જ ઊભી હતી તે દિવસે. મને ને મારા સીતાને મતલબ મારા ઉપર જ પડત, પણ હું થોડી દૂર ઊભી હતી, એના હિસાબે થઈને થોડું બચી ગયું. પછી આપણને જોરદાર બીક લાગે છે. શું લેવું છે બેટા? મૂળો? હા, બસ આ પડ્યો. તો તે દિવસે અમારા ઉપર જ પડત, મારા સીધાની ઉપર પડત તે દિવસે. પછી મારી નાખ્યું હતું, કેમ કે પકડવા એવું હતું નહીં આપણા ઘરમાં કઈ વસ્તુ, તો વાઘુભાઈને મારી નાખ્યું. મારીને પછી ફેંકી દીધું, કેમ કે આમાં પલંગ છે આપણા ઘરમાં ને એવું. તારનું એસી તમે બંધ કર્યું જ નહીં, ચાલુ કર્યું જ નહીં, સોરી, ચાલુ જ કર્યું જ નહીં એસી. મને તો તારનો બીક પહેરી છે, એટલે મેં એસી ચાલુ કરતાય નહીં ને રૂમમાં ઊંઘતાય નહીં. મને ખબર નહીં, આ ચોમાસાનું, ચોમાસું જેવું આમ વાતાવરણ, ચોમાસું તો હ નહીં પણ વાતાવરણ એવું થઈ ગયું છે ને, એના હિસાબે ઘરમાં આવી ગયું હતું અમારે. અને પાછળ પહેલાં પડતર હતું ને, એના હિસાબે થઈને પહેલાં હાપને એવું બધું આવતું જ હતું અમારા ઘરમાં. અને અમે તો ખાલી મકાન બની જાય તો પણ આવી ગયું. વિચાર એવો હતો કે સારું આવ્યું ચોહીન, એસીની અંદરથી ના આવ્યું, વિચાર કરો. એટલા માટે બચ્ચા આપણે આપી દીધા છે.
તો ચાલો બના રહેજો બ્લોગમાં. આમાં ખબર નહીં એમાં સિદ્ધરાજ જમવાનું ચારે બનાવવા દે મિત્રો. ખાસું ટાઈમ થઈ ગયો છે અત્યારે. અને સીધું ભાઈ કશું કામ કરવા દેતા નહીં. વાસણ પડ્યા હી, આપણે રાતે હોટલમાંથી મંગાવ્યું હતું જમવાનું, અને અત્યારે બી હજુ કશું રોધ્યું નહીં. 11:30 થઈ ગયા અને અમારા ભાઈ રહ્યો ને એ કશું કામ કરવા દેતો નહીં, એટલે એને મારવો પડશે ધોકન લઈને. ઓ ઘોડો તબડીક તબડીક ઘોડો દોડે ગબડો ઘોડો દોડે ઘોડો દોડે ઘોડો દોડે. ચલો મિત્રો, બને રહેજો. તો મિત્રો, વાઘુભાનો જૂનો વ્લોગ જે 2-3 વર્ષ પહેલાના વ્લોગ સીધો જુઓ જુઓ. સીધાને એક માં પપ્પા છે. જો સીધું શું જોયા પપ્પા?
ખબર નહીં, ઓળખતો જ નહીં તમે.
પપ્પા ત્યાં પપ્પા સીધા પપ્પા.
બરોબર, અને આપણે જોરદાર મુલાકાત કરવાની છે, બરોબર? વાત બુન સાથે. બુન એટલે મમ્મી. એ આપણા ટીચર ચક
આ તો મિત્રો 2-3 વર્ષ પહેલાનો વાઘુભાનો વ્લોગ હતો.
અત્યારે તૈયારીઓ કરી રહ્યો છે.
આ ચેનલ ઈવોને બંધ થઈ ગઈ છે અને અમારે સીધો પપ્પાને જુઓ સીમા એ શીલા.
એવું કેવું તા વાહન કરવાનો હતો તે વાહન કરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, બરોબર છે? તો આપણે એમના જોડે, મમ્મી જોડે.
તો મિત્રો, ખાઈ જમી લીધું, બધું કામ પતી ગયું અને સિદ્ધરાજ પણ આપણે ઊંઘી ગયો છે. અને જો બિન બારિશ વરસાદ, ખાલી જુઓ કેવો વરસાદ વરસી રહ્યો છે, જોરદાર વરસાદ છે. બહાર જવાય એવું છે નહીં, પલળી જઈએ. અને વાઘુભા શૂટિંગમાં ગયા ને હજુ સુધી આવ્યા નહીં. કરીબન વાગી ગયા 3 અને વરસાદ 2-3 દિવસથી તો આવો જ વરસાદ ચાલુ જ રહે. તો મિત્રો, આને શું કહેવું જોઈએ આપણે? ચોમાસું, શિયાળું, ઉનાળો, શું કહેવું જોઈએ કહો? અને ઘણી બધી કાબરો આવી હતી તો આપણે ઈવન ગોઠિયા ખવડાવ્યા હતા. જો 12 પેકેટ પડે ને એના પર ભાત બનાવ્યા હતા તો એ મૂક્યા હતા ખાવા માટે, કેમ કે ખાય તો એ પણ આખો દિવસ આવા ચોમાસાનું તો ચો બિચારા ચણવા જાય, એટલા માટે ગોઠિયા પડે હતા એ બધા ખવડાવી દીધા. ઈવન ખાઈને જતા રહ્યા અને સારું કરી જતા રહ્યા, નકર પલળી જતા. તો ચલો મિત્રો, વરસાદ જોરદાર હોય, ઠંડુ વાતાવરણ હોય તો આપણે થોડું ઊંઘી જઈએ, બરાબર? બાકી તો મોજે દરિયા. જય માતાજી. તો મિત્રો, વરસાદ તો એવો જ પડે હ અને વાઘુબા આવી ગયા હે, પલળી ગયા હતા જોરદાર. તો જો પલળીને આવ્યા હતા, ચાવી અહીંયા મૂકી છે અને 3:30 થયા હે, હજુ ઈવન ખાવાનું બાકી છે. વરસાદ જોરદાર પડે હે જો.
પાણી ભરાઈ ગયું પડે, હમું કરવું પડશે. તો વાઘુભા તૈયાર થઈ ગયા છે, જો મસ્ત મજાના. હે ને? ઠંડી કેવી પડી? જબ્બર. તો ચલો મિત્રો, વાઘુભાને ખાવાનું છે, આપણે ખાવા બાવા હાલ દઈએ, પછી મળીએ. જય માતાજી. બંધ થઈ ગયો છે અને આપણે લાઇટ છે નહીં, બરાબર? લાઇટ જતી રહી છે ને સીધા? લાઇટ જતી રહી ને? હોવ, લાઇટ જતી રહી બેટા. હવે નહીં બોલે, એક જ વાર બોલવાનું ખાલી મિત્રો. અને જો આ છે અમારા તુલસી પાર્કની હાલત. કોઈ બહાર દેખાતું નહીં મિત્રો, કારણ કે વરસાદ ચાલુ હતો થોડો થોડો, એટલે બધા ઘરમાં ઘૂસી ગયા છે તો. બરાબર. મુન મારો સીધલો જ બહાર છીએ સીધું. હા, તો એ જ પેલું પાણી આપણે લઈને બેઠો સ્પ્રે કરવાનું, આપણે ચડવાનું પાણી પાવા માટે, એના હિસાબે સીધો લઈને બેઠો હતો. અને મિત્રો, વાઘુભા જ્યાં બજારમાં, આપણે જવાનું હતું બજારમાં, મારે સીધાને જવાનું હતું, પણ પછી એકલા જ જ્યાં, જેમ કે વરસાદ ચાલુ હતો. અને મારા ફ્રેન્ડ આવ્યા હતા, તેમને ભેગું જ્યાં આપણે બજારમાં. સીધલાને મોજા લાવવાના હતા અને સીધલાન લેગીઓ લાવવાની હતી. આમાં શિયાળો આવ્યો એટલે ચડ્ડીઓ ઘણી બધી હે અને લેગીઓ જોશે સીધાને. અને હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું, મોજા મંગાવ્યા છે એટલા માટે. મારે પણ મોજા લાવવાના હતા. અને જુઓ પાછળ કેમેરો કરીને તમને બતાવું ખાલી, જુઓ મિત્રો, આ ચારે ઓર વરસાદ છે. જો વાદળા, હા, વાદળા બધા. જો આપણે આમાં કોથમીર વાઈસ. જો, હા, પૈસા કોઈ નહીં. એક પિંકી માસીનો અવાજ આવે છે ખાલી. કેટલા શું કરો બેટા? શું કરો છો મારા છોકરા? હા, ઊભો થઈ જા, અંદર હેડો ઘરમાં. ચલો ચલો બેટા ઘરમાં ચલો, બીમાર પડી જઈએ. લાઈટ સો નહીં મિત્રો, ખબર નહીં લાઈટ આવતી હતી ને જતી હતી, તો લાઈટ આવી સજ નહીં, જતી રહીશ આપણે. સવારની વાતનો વરસાદ ચાલુ અને આપણે સિદ્ધરાજ ભાઈએ ચડ્ડી પલાળી દીધી બાર પોણી બેહીન. ચમ ભાઈ? હા, ફોન જોવસ? સારું લો, ચલો મિત્રો, આપી દો મારા છોકરાને ફોન. તો મિત્રો, આપણે કાર્ટૂન ચાલુ કરી દીધું છે. સિદ્ધરાજભાઈ અહીંયા જોવા મહેંદી પડ્યા છો ને. સીધું શું ખાય બેટા? શું કરો છો અમા દીકા? આપણે સિદ્ધરાજના મોજા લાવ્યા હતા, મારા મોજા લાવ્યા હતા. અમારે બજાર જવાનું હતું, પણ વરસાદના હિસાબે આપણે વાઘુભાજી હતા સીધાન પપ્પા અને સીધાન મોજા લાવ્યા, સીધા લેગી લાવ્યા હતા. જો સીધા પલાળી દીધી, સીધા લેગી લાવ્યા હતા નહીં સીધા. અને સીધો અમારો કાર્ટૂન જોવા હો. સીધું એ થુકર એ આભર્યું, આ પેલું કાગળ ખાઈ જો. આવજો. હાલ તો નહીં. એ પપ્પા આયા. શું કરે? શું કર? એક વાઘ ઉભાથી જ બીવાય, અમારથી તો કોઈથી બીવાતો નહીં ભાઈ. ને કા ભાઈ? જો ભાઈ રોવા માંડે. તો મિત્રો, ચલો આપણે જમવાનું બનાવવાનું હજુ બાકી છે, રોટલા કરવાનું બાકી છે, હજુ બધું બનાવવાનું બાકી જ છે. 6:30 જ વાગ્યા છે, એટલે ફટાફટ આપણે રાંધવાની તૈયારી કરશું અને પછી મળીએ પાછા. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે, હજુ બંધ થયો જ નહીં વરસાદ, બરાબર? એટલા માટે તો ચલો બન્યા રહેજો બ્લોગમાં.